હેલો મારો સાંભળો ભૂપેન્દ્ર પટેલ, ખેલ સાહેબ આપી તમે કરી ગયા રે ખેલ મારો હેલો. એકસો ને છપ્પન દાદા સીટો તમને દીધી રો, તો એ આ દીકરીઓ તાપમાં રજડે રે દાદા.
સાહેબ ચીટકા પડે છે સાહેબ, સાહેબ ચીટકા પડે. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ.
તો સરકારને કેવું જોઈએ કે સરકારને ખબર પડવી જોઈએ. પોલીસ તો એનું કામ કરે, પોલીસ કર્મચારીનું શું? અમારે અમારે માંગ પોલીસ પાસેથી નથી લેવાની, સરકાર પાસેથી લેવાની. અમારી એક જ માંગ, કાયમી કરો. પોલીસ તો પોતાનું કામ કરે છે, પોલીસથી કોઈ અમને ઓલું નથી.
અમારા સાત સાત આઠ આઠ વર્ષના, બે બે વર્ષના છોકરાઓ ઘરે રજડે છે. અમારા છોકરાઓ આ ટીવીમાં જોઈને એવું કે છે કે આ પોલીસ વાળા અમારી મમ્મીઓને ઢસડીને લઈ જાય છે, તો અમે શું આતંકવાદી છીએ? સાંજ પડે ત્યારે ખાવા પણ નથી મળતું. અમે
હેલો મારો સાંભળો ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો સાંભળો ભૂપેન્દ્ર પટેલ, ખેલ સાહેબ આપી તમે કરી ગયા રે ખેલ મારો હેલો. એ કાયમી આજ કરશું કાલ કરશું, થઈ ગયા પંદર વર્ષ. આહે કાયમી આજ કરશું કાલ કરશું, થઈ ગયા પંદર વર્ષ. વ્યાયામની વાતો કરતા થઈ ગયા રે વર્ષ મારો હેલો. બંધ બારણે કયા ખુલ્લા બારણે આપ્યા લોલીપોપ મારો હેલો સાંભળો. ખેલ સાહેબે આપી અમારું કરી ગયા શોષણ, પંદર પંદર વર્ષ અમારી ડિગ્રી આવ્યો કાટ મારો હેલો. હવે રે કાયમી ભરતી કરો હો
ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો
સાંભળો ઓ ભૂપેન્દ્ર પટેલ, ખેલ સાહેબ કરી અમારી કરી ગયા રે ખેલ મારો હેલો. હવે રે કાયમી કરો, હવે રે કાયમી કરો.
હક માંગતા હૈ, નહીં કિસી સે ભીખ માંગતા.
સરકાર તરફથી કોઈ નિર્ણય નથી મળ્યો ત્યારે અમારે આટલું ઉગ્ર આંદોલન કરવું પડ્યું. જેના લીધે
એકસો ને છપ્પન દાદા સીટો તમને દીધી રો, તો એ આ દીકરીઓ તાપમાં રજડે રે દાદાજી.
અલગ અલગ માંગણીઓ સાથે gandhinagar માં જે આંદોલન, કઈ કઈ માંગણીઓ?
છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી. અમારી સ્પષ્ટ એક જ માંગણી છે, જ્યાં સુધી અમને કાયમી નોકરીમાં ના રાખવામાં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ જ રહેશે. બધા રાજ્યોમાં ભરતી થાય છે વ્યાયામ શિક્ષકની, તો ગુજરાતમાં કેમ ના થઈ શકે? અમને એ લોકો કરાર પર રાખે છે. કરારમાં નોકરી અમારે નથી જોઈતી, અમારે કાયમી વ્યાયામ શિક્ષકની નોકરી જોઈએ છે. અમે આંદોલનકારી નથી, નથી તો અહીંયા અમે ઝઘડો કરવા આવ્યા કોઈ, અમારી અમે રજૂઆત કરવા આવ્યા છે અને પોલીસ અમને ડિટેન કરે છે અહીંયાથી.
મજામાં? બેન અહીંયા આવતો, આવતો, અહીંયા આવતો. બેન બેન કરવામાં આવી રહી છે. બીજા ઉમેદવારો જે છે તે પાળી કૂદીને પેલી બાજુ જતા રહ્યા છે. અહીંયા પણ ઉમેદવારો છે, તેમની સાથે પણ સમજવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે આખી માંગણીઓ શું હતી.
હવે રેલિંગ કૂદીને પેલી બાજુ લોકો જે છે, ઉમેદવારો છે તે જઈ રહ્યા છે. બીજા ઉમેદવારો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં ઝપાઝપી થઈ રહી છે મહિલા ઉમેદવારો અને પુરુષ ઉમેદવારો અને સાથે પોલીસ કે જેની ઝપાઝપી, આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું કહેશો?
સાહેબ ચીટકા પડે છે સાહેબ, સાહેબ ચીટકા પડે ભલા મની સાહેબ, મની સાહેબ બાકી નો કે સાહેબ ભરતી ભાઈ તો વિચાર કરો.
તમે જુઓ કે જ્યાં દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું
હમ હમારા હક માંગતે, ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ.
જુઓ કે જ્યાં દ્રશ્યોમાં કરવા માટે આજે આવી ગઈ.
પોલીસ ડિટેન કરે એ એનું કામ છે. પોલીસ ડિટેન કરે એનો અમારે કઈ ઓલો નથી. એ સરકારના નિયમને ફોલો કરે છે તો સરકારને કેવું જોઈએ કે સરકારને ખબર પડવી જોઈએ. પોલીસ તો એનું કામ કરે, પોલીસ કર્મચારીનું શું અમારે? અમારે માંગ પોલીસ પાસેથી નથી લેવાની, સરકાર પાસેથી લેવાની. અમારી એક જ માંગ, કાયમી કરો. પોલીસ તો પોતાનું કામ કરે છે, પોલીસથી કોઈ અમને ઓલું નથી. પોલીસ કોના થ્રુમાં કરે છે? સરકાર દ્વારા કરે છે.
તમે જુઓ કે જ્યાં દ્રશ્યો સામે આવી રહ્યા છે ને અલગ અલગ જે દ્રશ્યો છે બેન,
પણ અમારી દયા નથી આવતી મારા ભાઈ. અમારા સાત સાત આઠ આઠ વર્ષના, બે બે વર્ષના છોકરાઓ ઘરે રજળે છે. અમારા છોકરાઓ આ ટીવીમાં જોઈને એવું કે છે કે આ પોલીસ વાળા અમારી મમ્મીઓને ઢસડીને લઈ જાય છે, તો અમે શું આતંકવાદી છીએ? અમે માણસો નથી? જરાક તો અમારી દશા સમજો. અમે અહીંયા શોખના નથી આવતા, સાંજ પડે ત્યારે ખાવા પણ નથી મળતું. અમે શું પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ જરાક તો વિચાર કરો. સત્તર તારીખના ધરણા કરીએ છીએ, સરકાર અમારી સામે નથી જોઈતી. શું આજ દાયવા ગુજરાતની સરકારને કરવાના છે? અને પાછા બીજા રાજ્યોમાં એવું કે છે બેન આમ ના હોય.
તમે જુઓ તમે જુઓ કે જ્યાં હવે ડિટેનના જે દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે અને એમની આંખોમાં એ આંસુ દેખાઈ રહ્યા છે ભરતી પ્રક્રિયાને લઈને કે ભરતી નથી કરવામાં આવી છતાં પણ ટીંગાટોળી કરીને હવે એમને લઈ જવામાં આવી રહ્યા છે. એમની આંખોમાં એ આંસુ છે અને એ આંસુ બતાવી રહ્યા છે કે પોતાની ભરતી પ્રક્રિયા લઈ. અને આ દ્રશ્યો તમે જુઓ કે જ્યાં તમે જુઓ આક્રોશ જોવા મળી રહ્યો છે સતત. અને હરેક વખતે જ્યાં gandhinagar માં જે આવું આંદોલન થાય છે ત્યારે આવા દ્રશ્યો સર્જાતા હોય છે. ટેટટાટ હોય, કોઈ પણ હોય, ત્યારે અહીંયા તમને આ દ્રશ્યો બતાવું કે જ્યાં તમે જુઓ કે મહિલાઓની પણ અત્યારે અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. મહિલા ઉમેદવારો છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે, સાથે સાથે જે પુરુષ ઉમેદવારો હતા તેમની પણ અટકાયત જે છે તે કરવામાં આવી છે. ખેંચાખેંચીના ઝપાઝપીના જે દ્રશ્યો જે છે તે અત્યારે gandhinagar માંથી સામે આવી રહ્યા છે. કરી દીધું.
અત્યારે gandhinagar ખાતે પહોંચ્યા છે. વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીને જાણીએ કે જ્યાં બનાસકાંઠો જિલ્લો એસએપી ખેલ સહાયક પાંત્રીસ કાયમી ભરતીનો સમાવેશ કરવામાં આવે છે. પોલીસનો કાફલો અત્યારે પહોંચ્યો છે. કઈ કઈ માંગણીઓ?
અમારી એક જ માંગ છે, અમારી ભરતી કાયમી કરો. છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી કરવામાં આવી નથી. અમારી એક જ મુખ્ય માંગ છે, અમારી ભરતી કાયમી કરો.
તો જે રીતે પોલીસનો કાફલો અત્યારે પહોંચ્યો છે, બીજા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો બેન?
અમારી માંગણી છે કે કાયમી કરો, કરાર પ્રથા બંધ કરો, બંધ કરો ને બંધ કરો.
પોલીસની પોલીસનો કાફલો પણ આજે પહોંચી ગયો છે ને તમે
અમે અમારો હક લઈ જશે ને તો લઈ જશે, પણ અમે અમારી છે કે અમને કાયમી કરો, બસ એ જ છે અમારી.
તો કાયમી ભરતીને લઈને જે ઉમેદવારો છે અત્યારે અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને પોલીસનો કાફલો જે છે તે પણ અત્યારે અહીંયા પહોંચી ગયો છે. બીજા લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણવાના પ્રયત્ન કરીશું કે જે જે ઉમેદવારો છે તે ઉમેદવારો અત્યારે gandhinagar ખાતે પહોંચ્યા છે અને જે વિવિધ માંગણીઓ છે તે માંગણીઓ સાથે પણ અત્યારે પહોંચ્યા છે. શું આપની શું માંગણીઓ છે બેન?
સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરો. આજે એક અઠવાડિયાથી અમે ખડા તાપમાં પિસ્તાલીસ ડિગ્રીના તાપમાનમાં આજે અમે આંદોલન કરીએ છીએ. આજે એક અઠવાડિયાથી અમારા બાળકો ઘરે મૂકીને અમારો ન્યાય લેવા માટે આવ્યા છીએ, તો અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરો બસ. હું સરકારને એટલું જ કહેવા માંગુ છું, અમારો હક આપો બસ.
પોતાના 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 હકની લડાઈ માટે gandhinagar આવ્યા છો, અહીંયા વિધાનસભાનો ઘેરાવ કરવા માટે આવ્યા છો, કે કઈ માંગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો?
કેટલાય સમયથી સાહેબ અહીંયા તમે જોવો છો કે વ્યાયામ શિક્ષકનું છેલ્લા સત્તર વર્ષથી ભરતી કરવામાં આવી નથી, વ્યાયામને ઠપ કરવામાં આવ્યું છે. અમારી ઘણી સદી દલાલો હોવા છતાં અમારી કાયમી માગણી છે કે વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. અમારે ત્યાં બીજું કશું જોઈતું નથી, બસ વ્યાયામ આપો, વ્યાયામ આપો. દરેક શિક્ષકની અંદર જે ટેલેન્ટ પડ્યું છે બહાર કાઢો અને ગામડાના છોકરાની અંદર જે ટેલેન્ટ છે એ બહાર કાઢો. મોટી મોટી વાતો કરવાનું બંધ કરો. ખેલ મહાકુંભથી લઈને ઓલિમ્પિકની જે વાતો છે એ જ્યાં સુધી કુવામાં નહીં હોય ત્યાંથી અવાડમાં ના આવે. માટે તમને કહું છું કે વ્યાયામ શિક્ષકની ભરતી નહીં કરો ત્યાં સુધી કશું નહીં થાય. અમારી એક જ માંગ કે વ્યાયામ શિક્ષકની
અહીંયા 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 ડિટેઇનના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં હવે પોલીસ પોલીસ ડિટેઇન કરી રહી છે. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું આપને કે જ્યાં ડિટેઇન કરવામાં આવી રહ્યા છે અને ડિટેઇન થતાની સાથે જ એમને અંદર પૂરવામાં આવી રહ્યા છે. શું માંગણી?
અરે
પોલીસની તાનાશાહી.
આ પોલીસ અત્યારે અહીંયા પકડી રહી છે અને આંદોલનકારીઓ જે છે તેમને અત્યારે અહીંયાથી પકડી રહ્યા છે. અને ખાસ કરીને લોકો જોડે વાત કરવાના પ્રયત્ન કરીએ, કઈ કઈ માંગણીઓ છે એમની, શું માંગણીઓ આપની હતી?
વાઘ છે ભાઈ, એનો વાઘ છે, એના કરતા ચાલ.
આજે આજે gandhinagar ખાતે આવ્યા છો,
હા, કાયમી નોકરી મારા વ્યાયામ શિક્ષક.
પોલીસ અત્યારે ડિટેન કરી રહી છે આપને.
હા હા, ડિટેન કરી દે છે.
તો જુઓ તમે કે આક્રોશ જોવા મળી રહ્યો છે, ખેંચા ખેંચીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ટીંગાટોળી કરીને લઈ જઈ રહ્યા છે લોકો. જે તમે જોઈ રહ્યા છો કે જ્યાં હવે હથકડીઓ બાંધીને ઉભા રહ્યા છે એકબીજાને કે ન જાય તે માટે, અને પોલીસ અત્યારે ડિટેન કરી રહી છે. બધા જ લોકોને આપના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં આગળ તમને જુઓ બેન, પોલીસે ડિટેન કર્યા છે આજે.
નહીં ભરતી થાય ત્યાં સુધી gandhinagar નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ.
આ તમે જુઓ, આ દ્રશ્ય જુઓ કે જ્યાં આ તમે દ્રશ્ય જુઓ, ખેંચા ખેંચીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં આગળ આ એક્સક્લુઝિવ દ્રશ્ય આપણે કે જ્યાં પોલીસ ખેંચી ખેંચીને આ આરોગ્ય કર્મ જે વ્યાયામના જે શિક્ષકો છે તેમને લઈ જઈ રહ્યા છે, ખેતર કરી રહ્યા છે. અને આ દ્રશ્યો જુઓ, ઝપાઝપી મારામારી કરી રહ્યા છે. આવા દ્રશ્યો, આ દ્રશ્યો
અમારી સાથે સર જોશો એટલી જબરદસ્તી થાય છે.
ભાઈ જોડે કઈ રીતે વસૂલી થાય છે?
બેન, એ તમે જુઓ, દ્રશ્યમાં બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં હવે આજે ઉમેદવારો છે, લોકો જે તમે જોઈ રહ્યા છો કે જ્યાં હવે હથકડીઓ બાંધીને ઉભા રહ્યા છે એકબીજાને કે ન જાય તે માટે, અને પોલીસ અત્યારે ડિટેન કરી રહી છે. બધા જ લોકોને આપના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં આગળ તમને જુઓ બેન, પોલીસે ડિટેન કર્યા છે આજે.
નહીં ભરતી થાય ત્યાં સુધી gandhinagar નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ.
આ તમે જુઓ, આ દ્રશ્ય જુઓ કે જ્યાં આ તમે દ્રશ્ય જુઓ, ખેંચા ખેંચીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં આગળ આ એક્સક્લુઝિવ દ્રશ્ય આપણે કે જ્યાં પોલીસ ખેંચી ખેંચીને આ આરોગ્ય કર્મ જે વ્યાયામના જે શિક્ષકો છે તેમને લઈ જઈ રહ્યા છે, ખેતર કરી રહ્યા છે. અને આ દ્રશ્યો જુઓ, ઝપાઝપી મારામારી કરી રહ્યા છે. આવા દ્રશ્યો, આ દ્રશ્યો
અમારી સાથે સર જોશો એટલી જબરદસ્તી થાય છે.
ભાઈ જોડે કઈ રીતે વસૂલી થાય છે?
બેન, એ તમે જુઓ, દ્રશ્યમાં બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં હવે આજે ઉમેદવારો છે તેને ડિટેન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અનેકો લોકોને ડિટેન કરવામાં પણ આવ્યા છે, હથકડી બનાવીને બેઠા છે અને
ઉપર દીકરી ઘસાઈ રહી છે. સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, ત્યાં તારમાં બેટી પડે. પ્રેશર છે સરકારનું, પ્રેશર.
કરીને પછી પોલીસ ઉપર વાત કરે.
આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં ત્યાં તમે જુઓ, ડિટેન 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 કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે. બેન બેન
અમને ન્યાય આલો, પંદર પંદર વર્ષથી ભરતી નથી કરી અમારી.
જ્યાં જુઓ તમે દ્રશ્યો કે જ્યાં ઝપાઝપીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પોલીસ હવે અહીંયાથી આ લોકોને પકડી અને ડિટેન કરી રહી છે અને ખાસ કરીને જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં gandhinagar માં એક તરફ સત્ર ચાલુ છે. બેન,
આવ્યા છીએ. અમારી જોડે પ્રેગ્નેન્ટ પણ બહેનો છે, તેમને એક બે મહિનાના બાળકો લઈને આવ્યા છીએ. આ રીતે શોષણ કરવામાં આવે છે ગુજરાતમાં. મોદી સાહેબ,
તો તમે જુઓ કે જ્યાં આંખમાંથી આંસુ દેખાઈ રહ્યા છે લોકોના, કે જ્યાં ભરતીને લઈને અનેકો વખત gandhinagar માં આંદોલનો થયા છે અને આંદોલનને લઈને પણ જે આંખમાં આંસુ દેખાઈ રહ્યા છે ને આ દ્રશ્યો જુઓ. બેન, શું કહેશો?
પંદર વર્ષથી અમારી ભરતી નથી કરી. આ લોકો અમને રજૂઆત કરવા આવ્યા ત્યારે અમને ડિટેન કરે છે. અમે અમારો હક માંગીએ છીએ. છેલ્લા દસ દિવસથી અમે આંદોલન કરીએ છીએ, પણ કોઈ મંત્રી કે નેતા અમને સાંભળવા નથી આવતા અને અમારી જોડે આવો અન્યાય કરે છે. છેલ્લા પંદર વર્ષથી અમારી કાયમી શિક્ષણની ભરતી નથી કરી.
આ જોઈ લો તમે ઝપાઝપીના દ્રશ્યો કે જ્યાં પોલીસ હવે પોલીસ તમે જુઓ કે જ્યાં ડિટેન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. gandhinagar માં વિધાનસભાનું એક બાજુ સત્ર ચાલી રહ્યું છે અને સત્ર દરમિયાન તમે જુઓ કે જ્યાં પોલીસ અત્યારે ડિટેન કરી રહી છે તમામે તમામ લોકોની, પરંતુ અહીંયાથી હટવાનું લોકો એ ઉમેદવારો છે તે નામ નથી લઈ રહ્યા. પોતાની માંગણીઓ સ્વીકારવા માટે gandhinagar ખાતે પહોંચ્યા હતા ને જ્યાં પોતાની સાથે જ એમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. વિવિધ માંગણીઓ, હજારોની સંખ્યામાં ઉમેદવારો જે છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે. લોકો સાથે વાત કરવાનું હથકડી બનાવીને બેઠા છે.
અમારી ખેલ સાહેબની ભરતી કરો, કાયમી કરો. બે હજાર નવ થી ભરતી કરવામાં નથી આવી. અમારે ડિગ્રી શું? અમે જે ડિગ્રી લીધી છે શું કામની? સરકારે ડિગ્રી શા માટે કાઢી? અત્યાર સુધી અમારી ડિગ્રી.
તમે જુઓ ઝપાઝપીના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે gandhinagar માંથી અને આ દ્રશ્યો તમે જુઓ કે જ્યાં હવે આ અલગ અલગ જગ્યાએથી જે ડિટેન જે છે તે કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં હવે આ તમે જુઓ.
અંદર વયા, અંદર અંદર વયા, અંદર વયા બધા. ફોન કાઢ્યો ને
અંદર આવતા રહ્યો,
અંદર આવતા રહ્યો. લે છોકરી.
એક માંગતે અમર રહો, અમર રહો.
જેટલા આંગળીઓ ભાંગે
આ બાજુ ફરે, આ બાજુ ફરે.
એવડું શરીર હું કામનું? એક છોકરાને ધક્કો ન મારી એકા. બચાય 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 ના રહ્યા. વિડિયો ઉતારો. આ હોય કઈ. વ્યાયામ વીર વ્યાયામ વીર વ્યાયામ વીર વ્યાયામ વીર અત્યાચાર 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 આમ ન હોય મુકેશ.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते।
જોવો મિત્રો, આજે આ પોલીસ મીડિયા બનાવો છે, અમે અમારા હક માંગવા માટે આયા છે. જો મિત્રો, આ પોલીસના ડબ્બામાં આખા બધાને પૂરી દીધા છે. અત્યારે ડિટેન કર્યા છે બધાને.
नहीं किसी से भीख मांगते।
જોવો, આ પોલીસ કેવી ઢસડી રહી છે. જોવો તમે, આ જોવો જોવો, આ જોવો જોવો, એ આ પેલા જોવો, પકડો પેલાને પકડો. એ પોલીસ જોવો તમે કેવી રીતે આ વર્તન કરી રહી છે અમારી જોડે. જોવો તમે, આ પેલા ભાઈને પકડેલા.